મહા રક્તદાન કેમ કરવા જઈ રહ્યું છે શા માટે જાણો છો ગરીબ દર્દીઓ થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે હજારો બોટલ રક્તદાન એકત્ર કરવાનો મુખ્ય લક્ષ્યાંક રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ એક મહિના સુધી દરરોજ મહા રક્તદાન કેમ કરવા જઈ રહ્યું છે સમગ્રપણે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલના ગરીબ દર્દીઓ થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે પચીસ હજારથી વધુ રક્ત બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક કોલેજો વગેરે સ્થળોએ રક્તદાન કેમ્પ યોજાશે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલ બ્લડ બેંકને આમંત્રણ આપી તેમની રક્તદાન કેમ્પથી જોડી છલકાવવાનો નમ્ર પ્રયાસ છે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલના ગરીબ દર્દીઓ થેલેસેમિયા પીડિત બાળકો માટે નિઃશુલ્ક લોહી મળી રહે તે માટે સદ્ભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ અનોખી સેવા કરવામાં આવશે રક્તદાન કરી અમૂલ્ય માનવ જિંદગીઓને તેમજ થેલેસેમિયા પીડિત બાળકોના જીવનને બચાવવા નિમિત્ત બનવા માટે સૌને અપીલ કરાઈ છે અત્યારની પરિસ્થિતિમાં રક્તદાન કેમ્પની સંખ્યા નહીવત થઈ ગઈ છે ત્યારે આંશિક નિવારણ માટે અને થેલેસેમિયા પીડિત બાળકોના જીવનને બચાવવા આ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે જે રક્તદાતાઓ નિયમિત ત્રિમાસિક રક્તદાન કરતા હોય અને તેમને પહેલી નવેમ્બરથી ત્રીસમી નવેમ્બર દરમિયાન રક્તદાન કરવાનો સમય થતો હોય તો તેમને ખાસ આ કેમ્પમાં રક્તદાન કરવા પધારવા અપીલ કરવામાં આવે છે તેમજ જેઓ પ્રથમ વખત રક્તદાન કરવા ઈચ્છતા હોય તો તેમને પહેલી નવેમ્બરથી ત્રીસમી નવેમ્બર દરમિયાન રક્તદાન કરવું અને ભગીરથ કાર્યોમાં સાથ અને સહકાર આપવાનો નમ્ર પ્રયાસ કરવો આપનો સાથ સહકાર અને સહયોગ મળશે તેવી આશા સાથે સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના જય શિયા